નમસ્કાર, તમારી ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી માટે હંમેશા હાજર છે health campus YouTube video channel. જી હા દોસ્તો, તમે જોવાનું શરૂ કરી દીધું છે health campus YouTube video channel અને હું છું તમારો દોસ્ત Diptesh raval. દોસ્તો, સૌ પ્રથમ તો આપ સૌના ખૂબ જ સપોર્ટ અને પ્રેમ માટે ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. તમે લોકોએ મને ખૂબ જ ઓછા સમયમાં ખૂબ સારી વ્યુઅરશીપ આપીને આપણી ચેનલના હેતુને મજબૂત ટેકો પૂરો પાડ્યો છે અને એના બદલ આપ સૌનો જેટલો ઉપકાર માનીએ એટલો ઓછો. તો દોસ્તો, આપ સૌનો ખરા દિલથી અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ આભાર. દોસ્તો, મેં વિવિધ હોસ્પિટલોમાં ખૂબ જ લાઈનો જોઈ દર્દીઓની દર્દીઓની યાતનાઓ જોયેલી છે અને એ જોઈને જ મને એમ થયું કે આપણે બધા દર્દીઓ માટે કંઈ કરવું જોઈએ. તો દોસ્તો, આપણે સાચી માહિતી અને અપડેટ માહિતી આપીએ એનાથી વિશેષ બીજું કોઈ કાર્ય ના હોઈ શકે. પૈસે ટકે બધાને જરૂર નથી હોતી, પરંતુ માહિતી ઓછી હોય છે. એટલે દોસ્તો, આપણે જો માહિતી પૂરી પાડીએ તો આપણે દર્દોને હરાવી શકીએ. એટલે દોસ્તો, મેં નિશ્ચય કરી લીધો કે હવેથી તમામ પ્રકારના રોગોની માહિતી આપીને સામાન્ય જનતાને રોગોથી બચાવે અને એવા જ આ ઉદ્દેશ સાથે હું તમારી સમક્ષ આજે આ ઉપસ્થિત છું. આપણી આ ચેનલ એ ઉદ્દેશ માટે કામ કરે છે. આપણે જ્યારે માહિતીનો પ્રચાર પ્રસાર કરીએ ત્યારે તમારી તબિયત ડે બાય ડે સારી થાય અને તમારી તબિયત જ્યારે સારી થાય ત્યારે તમારી દરેક પ્રકારે પ્રગતિ થાય. એમાં આર્થિક પ્રગતિ પણ થાય અને તમારા ઘરમાં, તમારા ફેમિલીમાં અને તમારી પોતાની ખુશખુશાલી વધે અને તમારું જીવન એકદમ આનંદમય બની જાય. તો આવા જ એક શુભ શુભ સંકલ્પ અને શુભ આશય સાથે આપણી ચેનલ કામ કરી રહી છે અને આજનો વિડીયો પણ એવા જ એક શુભ આશય સાથે હું આપની સમક્ષ રજૂ કરું છું. નવા જોઈન્ટ થયેલા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, તમે જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવીને તરત જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દો કે જેથી દોસ્તો આરોગ્ય વિષયની એકદમ અગત્યની માહિતી અને એ પણ ખૂબ જ સરળ ભાષામાં તમારે સમજવાની ચૂકી ના જાય અને તમે એક પણ એવો પોઈન્ટ, એક પણ એવો વિષય તમે ચૂકી ના જાઓ કે તમારું આરોગ્ય એના માટે એનાથી સુધરતું હોય. તો દોસ્તો, તમારા આરોગ્યને ડે બાય ડે સારામાં સારું બનાવવા અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. દોસ્તો, આજે એક એવી વસ્તુ વિશે વાત કરવાની છે કે એ વસ્તુ વિશે ખૂબ જ મૂંઝવણ હોય છે. અમુક જે સલાહ આપનારા હોય છે એક એવી સલાહ આપે છે કે આ વસ્તુ ડાયાબિટીસમાં તો ખાતા જ નહીં, છોડી દેજો.
અમુક લોકો એવું કહે છે કે આ વસ્તુ ડાયાબિટીસમાં ખવાય, પરંતુ આપણે આજે એ સમજીશું કે આ વસ્તુ ડાયાબિટીસમાં એક્ઝેક્ટ શું છે, એક્ઝેક્ટ એનું એ ખવાય કે ના ખવાય, અને ખવાય તો એના કારણે શું, અને જો ના ખાવાના હોય તો જ્યાં દોસ્તો એ વસ્તુ એવી છે કે જેના માટે છડી પુકારવી પડે કે બા અદબ બા મુલેજા હોશિયાર પધારી રહ્યા છે ફળોના રાજા.
તો એના કારણે.
જ્યાં દોસ્તો, તમે સમજી ગયા હશો કે હું શેના વિશે વાત કરું છું. દોસ્તો, હું તમારા માટે ફળોના રાજાને લઈને આવ્યો છું. ફળોના રાજા આજકાલ બજારોમાં અને બજારોમાં થઈને આપણા રસોડામાં અને રસોડામાં થઈને આપણા પેટમાં એમની સવારી ચાલુ જ છે. એટલે દોસ્તો, આજે આ રાજાની વાત કરવાની જ ફરજિયાત હતી અને કરવી જ પડે એવી હતી, કારણ કે હવે આખો ઉનાળો જેમને diabetes છે અથવા જો જે એવું ઈચ્છતા હોય કે મને diabetes ના થાય, એવા લોકો ડરી ડરીને કેરી ખાય એવું નથી ઈચ્છતો. તો દોસ્તો, આજે હું તમને સચોટ અને સાચી માહિતી આપીશ અને તમે કોઈ ડર રાખ્યા વગર કેરીનો આનંદ બી લઈ શકો અને તમારું diabetes પણ ના વધે એની પરફેક્ટ માહિતી આપવાનો છું. તો આ ફળોના રાજા કેરીના અદ્ભુત ગુણધર્મો છે અને એટલા બધા પોષક તત્વો અને એટલા બધા અંદર તત્વો રહેલા છે કે જો તમે એ ના ખાઓ ઉનાળામાં તો તમે કંઈક ગુમાવો. અને ખાસ કરીને તમે જ્યારે તબિયત સારી કરવા માગતા હોય, તમે ડાયાબિટીસમાં તમારું શરીર હેલ્ધી રહે એવું જો ઈચ્છતા હો અને તમે જો સારામાં સારું પોષક જે આ ફળ છે એને તમે એવોઈડ કરો તો તમે ઉનાળામાં ઘણું ગુમાવશો અને તમારા શરીરની અંદર તમારું diabetes તો કદાચ કેરી ના ખાવાથી નહીં વધે, પરંતુ કેરીના ગુણધર્મો નહીં મળવાથી બીજા રોગો સામે જે તમને રક્ષણ મળવું જોઈએ અને તમારો શરીરનો વિકાસ થવો જોઈએ ને એ એટલો વ્યવસ્થિત ના થઈ શકે. એટલે દોસ્તો, ઋતુનું ફળ ઋતુ પ્રમાણે આપણે ખાવું જ જોઈએ અને એના ગુણધર્મો, એની જે નેગેટિવ સાઈડ છે સુગર વધારવાની, એનો વિચાર કર્યા પછી આપણને સારા ગુણધર્મો મળવા જોઈએ. સુગર વધારી દે છે એનો વિચાર કરવાનો જ છે, નો ડાઉટ, પણ આપણને એના ગુણધર્મોનો લાભ તો મળવો જોઈએ ને. તો દોસ્તો, આજે તમને એની જ સચોટ માહિતી આપું છું. દોસ્તો, આ ફળોના રાજામાં કેટલા પોષક તત્વો છે એનું લિસ્ટ તમારા માટે લઈને આવ્યો છું. તો દોસ્તો, એમાં શું શું છે જુઓ તમે. એમાં દોસ્તો વિટામિન સી છે, પછી વિટામિન એ છે, એમાં ફોલેટ છે, એમાં પોટેશિયમ છે, એમાં બીટા કેરોટીન છે અને એમાં ક્વાસિટન છે. આટલા બધા સારા સારા પોષક તત્વો છે. છેલ્લે જે ક્વાસિટન અને બીટા કેરોટીન હું બોલું છું એમાં આપણને ખબર ના પડે તો કંઈ વાંધો નહીં, એનો આપણે એક અલગથી વીડિયો બનાવીને માહિતી આપીશું. પરંતુ હાલ પૂરતું આપણે એ યાદ રાખવાનું છે કે આટલા બધા પોષક તત્વો કેરીમાં રહેલા છે. જે આ પોષક તત્વોનું લિસ્ટ જોવું એમાંથી મોટાભાગના તો એન્ટીઓક્સિડન્ટ છે દોસ્તો. અને દોસ્તો, મેં એન્ટીઓક્સિડન્ટ વિશે આપણે અગાઉ રજૂ કરેલા વિડીયોમાં સમજાયેલું છે અને આના જસ્ટ પહેલાં રજૂ કરેલા વિડીયોમાં પણ સમજાયું છે. એટલે એન્ટીઓક્સિડન્ટ લેવા એ આપણા શરીર માટે ખૂબ જ જરૂરી હોય છે.
અને આપણા શરીરનો ઘસારો અને આપણા કોષનો જે કોષ એક એક કરીને મરતા હોય છે એને જો બચાવવું હોય તો એન્ટીઓક્સિડન્ટ લેવા આપણા માટે જરૂરી થઈ જાય છે. એન્ટીઓક્સિડન્ટ વિશે હું અત્યારે તમને ડિટેલમાં માહિતી આપીશ તો વિડીયો લાંબો થશે, એટલે હું આગ્રહ રાખું કે તમે આપણા આગળના વિડીયો, એમાં ખાસ કરીને આ વિડીયોની જસ્ટ આગળનો વિડીયો યુટ્યુબના પેજ ઉપર જઈને તમે જોઈ લેજો. એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, તો તમે ત્યાંથી પણ જોઈ શકશો. દોસ્તો, કેરી ખાવાનો ફાયદો તમે જુઓ કે એમાં આપણે જોયું કે વિટામિન સી છે. હવે દોસ્તો, આપણે બધા જાણીએ જ છીએ કે જે પણ ફ્રૂટમાંથી આપણને વિટામિન સી મળે એ આપણી ઇમ્યુન સિસ્ટમ મજબૂત કરતી હોય છે. એટલે ઇમ્યુન સિસ્ટમ આપણી મજબૂત થઈ જાય તો વિવિધ પ્રકારના જે ચેપ આપણા શરીર પર હુમલો કરતા હોય, વાયરલ ઇન્ફેક્શન, બેક્ટેરિયલ ઇન્ફેક્શન કે ફંગલ ઇન્ફેક્શન, એ બધાની સામે વિટામિન સી રક્ષણ આપતું હોય છે. એટલે દોસ્તો, આ વિટામિન સી ખૂબ અદ્ભુત વિટામિન છે અને આપણી ઇમ્યુન સિસ્ટમને સારી કરે છે. રોગોથી બચવું હોય આખા વર્ષ દરમિયાન તો આ જે ઋતુનું ફળ છે, ફળોનો રાજા કેરી, એનું વિટામિન સી આપણે લેવું જરૂરી છે. દોસ્તો, કેરીમાં વિટામિન સી ઉપરાંત વિટામિન એ હોય છે અને બીટા કેરોટીન હોય છે. હવે દોસ્તો, વિટામિન એ અને બીટા કેરોટીન એ બંને આપણી આંખો માટે ખૂબ જ સારું છે. આપણી આંખોના સ્વાસ્થ્ય માટે, આંખો તેજસ્વી થાય, આંખોમાં કોઈ રોગ ના આવે, એના માટે આ બંને તત્વો વિટામિન એ અને બીટા કેરોટીન એ ખૂબ જ અગત્યનું છે. એટલે દોસ્તો, કેરી ખાવાથી આપણને આપણી આંખો માટે અગત્યના તત્વો મળે છે અને આપણી આંખો સારી રહે છે. દોસ્તો, ઉનાળામાં ફળોના રાજા કેરીનો આ ગુણધર્મ આપણે અપનાવવો જ પડે. તો કેરીમાં આપણે જે બધા તત્વો જણાયા ને એના સિવાય ખૂબ જ સારી માત્રામાં ફાઈબર હોય છે. હવે દોસ્તો, ફાઈબરના ફાયદા અને ફાઈબર કેવી રીતે આપણને ફાયદો કરે છે એ બધું જ મેં આપણા અગાઉના વિડીયોમાં સમજાયેલું છે. એટલે હું આગ્રહ કરીશ કે તમે આપણી ચેનલ ઉપર જાઓ અને બધા જ વિડીયો વન બાય વન એનો અભ્યાસ કરો અને તમારું નોલેજ પાકું કરો. અહીંયા હું ફાઈબર વિશે માહિતી ડિટેલમાં આપવા જઈશ તો વિડીયો લાંબો બની જશે. એટલે દોસ્તો, આ જે ફાઈબર છે એ ફાઈબર આપણા પાચન તંત્રને મજબૂત કરે છે. આપણા શરીરમાં રહેલા સારા બેક્ટેરિયાને પનપવા માટે ઉત્પન્ન થવાની એક જગ્યા પ્રોવાઈડ કરે છે. એના સિવાય દોસ્તો, ફાઈબરની હાજરીથી આપણા પાચન તંત્રની અંદર કોલેસ્ટ્રોલ અને glucose બંનેનું શોષણ ધીમે ધીમે થાય છે અને આ શોષણ ધીમે ધીમે થવાથી નથી આપણું કોલેસ્ટ્રોલ વધારે થઈ જતું કે નથી આપણું સુગર એકદમ સ્પાઇક મારી જતું, પરંતુ એ આમ ધીમે ધીમે બેલેન્સ માત્રામાં સુગર વધતું હોય છે. એટલે દોસ્તો, ફાઈબરના ગુણધર્મો ખૂબ જ સારા છે અને કેરીમાં ફાઈબર ભરપૂર માત્રામાં હોય છે. દોસ્તો, કેરીની અંદર વિટામિન સી હોય છે આપણે જોયું અને ફાઈબર પણ હોય છે એ આપણે જોયું. એની સાથે પેક્ટિન નામનું તત્વ હોય છે. હવે આ ત્રણ વસ્તુ ભેગી થાય છે ફાઇબર, વિટામિન સી અને પેક્ટિન, આ ત્રણે ત્રણ વસ્તુઓ ભેગી થઈને આપણું કોલેસ્ટ્રોલ, જે ખરાબ કોલેસ્ટ્રોલ છે, એને શરીરમાં જતું અટકાવે છે અને એ રીતે આપણો કોલેસ્ટ્રોલથી બચાવ થાય છે. જે ફાઇબર હોય છે અને એમાં એ સોલ્યુબલ ફાઇબર હોય છે, એ ખરાબ જે કોલેસ્ટ્રોલ હોય છે, જેને એલડીએલ આપણે કહીએ છીએ, એલડીએલના નામથી ઓળખીએ છીએ, એની આજુબાજુ આખું છવાઈને આવરણ બનાવી દે છે અને એલડીએલને સીધે સીધો આપણા પાચન તંત્રમાં થઈને ઉત્સર્જન તંત્ર દ્વારા બહાર કાઢી નાખતો હોય છે. એટલે દોસ્તો, આ રીતે ફાઇબર, વિટામિન સી અને પેક્ટિનની હાજરીમાં ખરાબ જે કોલેસ્ટ્રોલ છે એ આપણા શરીરમાંથી બહાર નીકળી જતો હોય છે. દોસ્તો, કેરીમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ તત્વોના કારણે આપણી ચામડી ઉપર જે સૂર્યના યુવી કિરણો પડે અને એનાથી જે નુકસાન થાય એ બધું નુકસાન એન્ટીઓક્સિડન્ટ અટકાવે છે. અને દોસ્તો, આના કારણે કોલેજન નામનું જે તત્વ છે એ આપણી ચામડીની નીચે ઉત્પન્ન થાય છે. આપણી ચામડી ક્રાંતિમય બને છે, એકદમ તાજગી આપણા ચહેરા ઉપર લાગે છે અને આપણા સમગ્ર શરીરની ચામડી સ્વસ્થ તે બની જાય છે અને જોતાં જ ખબર પડે કે આ માણસ સ્વસ્થ છે. એ ચામડી એટલી સ્વસ્થ, સુંદર અને ક્રાંતિમય બની જાય છે. કેરી ખાવાનો બીજો ફાયદો એ છે કે આપણે આપણે જે ડાયટમાં મોટાભાગના પદાર્થો એસિડિક હોય છે. જ્યાં દોસ્તો, આપણે કંઈ પણ પદાર્થ ખાઈએ એ પેટમાં જઈને લગભગ એ એસિડિક જ હોય છે. પરંતુ કેરીનો એક અદ્ભુત ગુણધર્મ છે. કેરી જ્યારે આપણે ખાધી ના હોય અને કેરી આપણે ખાલી બહારથી એનો ગુણધર્મ જોઈએ તો એ એસિડિક હોય છે, પરંતુ આપણે જ્યારે કેરી ખાઈએ અને એનું ચયાપચય આપણા શરીરમાં થાય, એનું પાચન થાય, એ પછી કેરી આલ્કલાઇન એટલે કે બેઝિક બની જતી હોય છે અને એક્ઝેક્ટ જે એસિડથી વિરોધી છે. એટલે દોસ્તો, શરીરમાં આલ્કલિનિટીની જે જરૂર હોય છે એ આ કેરી પૂરી પાડી શકે છે. તો આ રીતે આપણા શરીરની જે એસિડિકતા છે એ બી કેરી ઓછી કરી આપે છે. કેરીનો બીજો ફાયદો એ છે કે કેરીમાં ખાસ કરીને કંઈ કોલેસ્ટ્રોલ હોતું નથી, કોઈ ચરબી હોતી નથી અને સાથે સાથે એની જે ગ્લાયસેમિક ઇન્ડેક્સ આપણે કહીએ એ મોડરેટ છે, બહુ વધારે નથી, ઓછી પણ નથી, પરંતુ બહુ વધારે નથી. અને આ બે કારણોના કારણે જ્યારે પણ આપણે કેરી ખાઈએ છીએ ત્યારે એ આપણું વેટ વધારી દેતી નથી. એના કારણે આપણે વેટ મેનેજમેન્ટ પણ સારી રીતે થતું હોય છે. કેરીમાં રહેલું વિટામિન કે આપણા હાડકાં મજબૂત કરવામાં મહત્વનો ભાગ ભજવતું હોય છે. જ્યાં દોસ્તો, કેરી ખાવાથી હાડકાં પણ મજબૂત થતા હોય છે. દોસ્તો, તમને ખબર હતી આના પહેલાં? જો ખબર હોય કે તમને ખબર જ હતી એવું હોય તો તમે કોમેન્ટમાં જરૂર લખજો કે હા, મને ખબર હતી. પણ દોસ્તો, આ ગુણધર્મ બહુ ઓછાને ખબર હોય છે. કેરી ખાવાથી આપણા હાડકાં પણ મજબૂત થતા હોય છે, કારણ કે કેરીમાં વિટામિન કે હોય છે અને આ વિટામિન કે આપણા હાડકાં મજબૂત કરતું હોય છે. એટલે દોસ્તો, આ રીતે કેરી કેટલી બધી ગુણધર્મોથી ભરેલી છે, આખી પૌષ્ટિકતાથી ભરેલી છે. કુદરતે આપણને આખી પૌષ્ટિકતાનો આખો પેક કરીને કેરીના સ્વરૂપમાં આપેલું છે. અને એના સિવાય દોસ્તો, કેરી એ વર્સટાઇલ છે, એના અનેક ઉપયોગ થઈ શકે છે. કેરી તમે સિમ્પલ કાપીને ખાઓ, કેરી કોઈની સાથે કોઈ વસ્તુની સાથે પણ ખાઈ શકાય. કેરીનું આપણે સલાડ બનાવી શકીએ, બીજા ફ્રૂટની જોડે ફ્રૂટ ડીશ બનાવી શકીએ. કેરી આપણે ચીઝ જોડે ખાઈ શકાય, પનીર જોડે ખાઈ શકાય. એટલે આ રીતે વિવિધ કોમ્બિનેશન અને આપણી જેટલી ક્રિએટિવિટી હોય એ રીતે આપણે કેરી ખાઈ શકીએ છીએ. કેરીનો શ્રીખંડ બને, કેરીનો આઈસ્ક્રીમ બને. દોસ્તો, જો કે ડાયાબિટીસવાળા માટે આ બધું થોડું વધારે પડતું કહેવાય, પરંતુ કેરી વર્સેટાઇલ તો છે જ, એનું આ બધું બનતું હોય છે. એટલે દોસ્તો, આપણે કેરી અને આટલું કુદરતનું સૌથી મોટું આપણને જે આશીર્વાદ મળ્યા છે, જે આપણને ફળ, એક ફળોના રાજા આપ્યા છે આપણને, એટલે એનો લાભ તો આપણે કેમ જતો કરીએ? અને એમાંય આપણે તો ગુજરાતીઓ તો આપણે કેસર કેરી આવે એટલે રોજ ઘરમાં કેરી હોય જ, તો પછી ડરી ડરીને આપણે શા માટે ખાઈએ? તો કેરી કેવી રીતે ખાવી, કેટલી ખાવી અને ડર્યા વગર આપણું diabetes ના વધે એવી રીતે એનું કેવી રીતે બધું મેનેજમેન્ટ કરવું એ આપણે હવે આગળ જોઈએ. દોસ્તો, આપણે આપણા અગાઉના વિડીયોમાં આગળ રજૂ કરેલા વિડીયોમાં એક્ઝેક્ટ ડાયટ પ્લાન આપેલો છે અને આપણું ડાયટ કેવી રીતે નક્કી કરવું એ બધું સમજાયેલું છે. એટલે દોસ્તો, એ વિડીયો તમે ના જોયો હોય તો તમે આપણા ચેનલ પેજ ઉપર જઈને જોઈ લેજો. હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશ, તમે ત્યાંથી પણ જોઈ શકો છો. એટલે દોસ્તો, આ વિડીયો જોવાનું હું તમને એટલા માટે જણાવું છું કે આ કેરીનું કેવી રીતે આપણે એક્ઝેક્ટ ખાવી ને ના ખાવી એની તમને થોડી હિન્ટ ત્યાંથી પણ મળે છે અને એની વાત આ વિડીયોમાં પણ આવે છે. એટલે એ વિડીયો તમે જઈને જોઈ લેજો. જ્યાં દોસ્તો, આપણે એ વિડીયોની અંદર આપણે ડાયટ કંટ્રોલ માટે પોર્શન કંટ્રોલની વાત કરેલી. જ્યાં દોસ્તો, પોર્શન કંટ્રોલ એટલે કોઈ પણ વસ્તુ એક સાથે અમાપ નહીં, પરંતુ એ વસ્તુનો એક નાનો ટુકડો કે એનો એક નક્કી કરેલો ભાગ આપણે આપણા ડાયટમાં સમાવેશ કરીએ અને એનો ટાઈમ આપણે નક્કી કરીએ કે આપણે સવારના નાસ્તામાં લેવું છે, આપણે જમતી વખત લેવું છે, કે આપણે પછી બપોરના નાસ્તામાં એને રાખવું છે, કે સાંજે જમવામાં રાખવું છે. કારણ કે મેં તમને નાસ્તા અને જમવાનું એ બધું જ સમજાયેલું છે. ક્યારે ક્યારે નાસ્તો કરવો, ક્યારે ક્યારે જમવું એ બધું મેં સમજાયેલું છે આપણા આગળના વિડીયોમાં, તો તમે એ જઈને જોઈ લેજો. એટલે દોસ્તો, જે આ પોર્શન કંટ્રોલની વાત છે, પોર્શન એટલે ભાગ, એટલે કે એક ભાગ નક્કી કરવાનો આપણે આપણા ડાયટમાં કોઈ પણ વસ્તુનો, કે આ વસ્તુ મારે ખાવી તો છે પણ હું આટલો ભાગ જ ખાઈશ, આટલું જ ખાઈશ. જો એ રીતે આપણે પોર્શન કંટ્રોલ કરીએ તો આપણે ડાયાબિટીસને કંટ્રોલ કરી શકીએ. ભલે એ વસ્તુ થોડી ગળી રહી, તેમ છતાં આપણે ડાયાબિટીસને કંટ્રોલમાં રાખી શકીએ. તો આપણે કેરીનો પણ પોર્શન કંટ્રોલ કરવાનો છે. કેરી એક નાની વાડકી, જે સ્લાઇસ કરેલા ટુકડા, નાની વાડકી, વજન કરીએ તો એકસો પચાસ ગ્રામ, એટલું તમે જો તમારા ડાયટમાં સમાવેશ કરો તો તમારું diabetes ના વધે. હવે ડાયટમાં કેવી રીતે સમાવેશ કરવું અને આગળ બીજું શું કરવું એ જોઈએ આપણે. દોસ્તો, કેરી આપણે સારા હેલ્ધી ફેટ્સ અને પ્રોટીનની સાથે ખાઈએ તો કેરીનું જે સુગરનું એકદમ રિલીઝ થવાનું છે એ ગુણધર્મ ઓછો થાય, પાચન તંત્રમાં ધીરે ધીરે રિલીઝ થાય. એટલે દોસ્તો, કેરીની સાથે સારી ફેટ અને સારું પ્રોટીન લઈએ તો આપણે કેરીનો ઉપયોગ diabetes હોય તો પણ કરી શકીએ છીએ. દોસ્તો, હવે તમને આમ થશે કે સારું ફેટ એટલે શું? જ્યાં દોસ્તો, જેની અંદર એલડીએલ ઓછું હોય અને એચડીએલ વધારે હોય એને સારું ફેટ કહેવાય. ખાસ કરીને સારું ફેટ એ તેલીબિયામાંથી મળતી ચરબી છે, જે તેલીબિયામાંથી નીકળતું તેલ છે એ સારું ફેટ કહેવાય. જે ચરબીઓ પ્રાણીઓમાંથી મળતી હોય છે એ પ્રાણીઓની ચરબીમાં એલડીએલ વધારે હોય છે અને એચડીએલ ઓછું હોય છે. એટલે આ સિમ્પલ વસ્તુ છે સારી ફેટને ઓળખવા માટેની. સારી ફેટ હોય એ નોર્મલ ટેમ્પરેચરે જામી જતી નથી. એટલે દોસ્તો, તમે નક્કી કરી શકો કે સારી હેલ્ધી ફેટ કઈ. એની સાથે પ્રોટીન, એમાં લીન પ્રોટીન એટલે કે જેમાં ચરબી ઓછી હોય એવું પ્રોટીન આપણે કેરીની જોડે સમાવેશ કરવો જોઈએ. એટલે દોસ્તો, તમે કેરીની જોડે પીનટ્સ એટલે કે સિંગદાણા કે કંઈ બીજા ડ્રાયફ્રૂટ્સ એવું રાખો, સાથે સાથે પનીરનો એક નાનો ટુકડો રાખો. પનીર બે પ્રકારનું હોય છે, એક તો ગાયના દૂધમાંથી બને અને બીજું સોયામાંથી બનતું હોય છે. તો બંનેમાંથી એકાદ ટુકડો તમે એનો રાખી શકો છો. એટલે દોસ્તો, થોડું પ્રોટીન, થોડી ચરબી અને થોડી કેરી, આ કોમ્બિનેશન તમને સ્વસ્થતાપૂર્વક કેરી ખાવાની પરમિશન આપશે અને તમે diabetes હશે તમને તો પણ તમે કેરી ખાઈ શકશો. કેરી ખાવા માટે એક અગત્યની વસ્તુ એ યાદ રાખવાની કે આપણે કેરીનું ફ્રૂટ જ ખાવાનું છે ડાયરેક્ટ. સપોઝ આપણી આ કેરી છે, કેરીને આપણે કાપીને એની એના સ્લાઇસ કરીને ખાવાની છે, પરંતુ કેરીનો પછી રસ કાઢીને એ રસ ખાસો બધો આપણે વાડકી ભરીને લઈએ એવું ના કરાય. અથવા તો કેરીની જે તૈયાર પ્રોડક્ટ્સ મળતી હોય છે બજારમાં, બજારું પ્રોડક્ટ્સ બધી હોય છે, કોલ્ડ ડ્રિંક્સ પણ મેંગો ઉપર મળતા હોય છે, એટલે મેંગો ઉપર મળતી આવી બધી જે વસ્તુ છે એ આપણે ના ખાઈ શકીએ. પરંતુ આ ચોખ્ખે ચોખ્ખું જે ફળ છે, આ ફળનો ઉપયોગ તમે કાપીને સીધો કરી શકો, પરંતુ એમાંથી બનતી વસ્તુઓ જે છે અને એ વસ્તુઓમાં પાછી ખાંડ નાખવામાં આવે છે, એટલે એ બધી વસ્તુઓ તમે ઉપયોગ ના કરી શકો, પરંતુ સીધે સીધું ફળનો આનંદ તમે જરૂરથી લઈ શકો. જ્યારે આપણે આપણા ડાયટમાં કેરીનો સમાવેશ કર્યો હોય ત્યારે આપણું બ્લડ glucose કેટલું રહે છે એનું સતત મોનિટરિંગ કરવું જરૂરી છે. કેરી ખાધા પહેલાં અને કેરી ખાધા પછી એનું બ્લડનું રીડિંગ લઈને તમારે નક્કી કરવું જોઈએ કે તમારા બોડીનો રિસ્પોન્સ કેવો છે, કારણ કે દરેકના શરીરનો રિસ્પોન્સ અલગ હોય, મારા શરીરનો રિસ્પોન્સ અલગ હોય, તમારા શરીરનો રિસ્પોન્સ અલગ હોય. એટલે દોસ્તો, તમારા પોતાના શરીરનો કેરી પ્રત્યેનો રિસ્પોન્સ શું છે એ તમે જાતે જ નક્કી કરીને પછી એ પ્રમાણે તમારે ડાયટ કંટ્રોલ કરવું જોઈએ. કેરીની સાથે લેવા પડતા જે મેં હમણાં હાલ પ્રોટીન અને ફેટ્સ કહ્યું એ કાં તો તમારે વધારવા જોઈએ અથવા તો તમારે કેરીની ક્વોન્ટિટી ઓછી કરવી જોઈએ. એ રીતે બધો ફેરફાર તમે કરી શકો છો જો તમે રીડિંગ ઉપર નજર રાખો તો. રીડિંગ લીધા વગર તમે એમ નક્કી કરી દો કે મારે કેરી ખાવી જ છે, તો કદાચ તમારું diabetes વધી શકે છે. દોસ્તો, આપણે આગળ જોયું કે કેરીની ગ્લાયસેમિક ઇન્ડેક્સ એકાવન છે. જ્યાં દોસ્તો, કેરીની ગ્લાયસેમિક ઇન્ડેક્સ એકાવન હોવાથી એને મોડરેટની શ્રેણીમાં મૂકવામાં આવે છે. એટલે દોસ્તો, કેરીની અંદર રહેલા કાર્બોહાઈડ્રેટ્સ નથી ખૂબ વધારે પડતું સુગર રિલીઝ કરતા કે નથી ઓછું, એટલે એક મોડરેટની શ્રેણીમાં કેરી આવે છે. હવે દોસ્તો, આ મોડરેટ જીઆઈ વાળી જે શ્રેણીના ફળ છે એમાં કેરી છે અને આ કેરી મોડરેટ હોવાથી જો આપણે એકલી કેરી ખાઈશું તો આપણું સુગર વધવાને પૂરેપૂરા ચાન્સીસ છે. એટલે દોસ્તો, કેરીને આપણા બેલેન્સ ડાયટની જોડે સમાવેશ કરવો જોઈએ. તમે સવારના નાસ્તામાં નાસ્તાની જોડે કેરી રાખો અથવા તો બપોરના જમવાના સમયે જમવાના જોડે કેરી રાખો, અથવા તો તમે સાંજે ખાવી હોય તો પણ એ રીતે, એટલે જમવાની જોડે તમે કેરી ખાઓ તો જે કેરીનું એકદમ સુગર થોડું હાઈ કરવાની જે ગુણધર્મ છે એનાથી તમે બચી શકો છો. તો કેરી આપણે diabetes હોય તેમ છતાં પણ ખાઈ શકાય છે અને એનો આનંદ ઉઠાવી શકાય છે. ડાયાબિટીસનો અર્થ એવો નથી કે તમારી જિંદગીમાંથી બધો રસ ઉડી ગયો. દોસ્તો, રસ સાથે આપણે ડાયાબિટીસને આપણા બુદ્ધિગમ્ય ઉપાયોથી એની લગામ આપણા હાથમાં રાખીને કંટ્રોલ કરવાનો છે. તો આ બધા જ ઉપાયો આપણને diabetes હોય તેમ છતાં પણ કેરી કેવી રીતે ખાઈ શકાય એના હતા. અને તમે જો આ બધા જ ઉપાયોનો અમલ કરશો તો તમે આ સિઝનમાં પણ કેરીનો આનંદ ઉઠાવી શકશો. તો આ હતો દોસ્તો કેરી ઉપરનો વિડીયો. દોસ્તો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ તમે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા દોસ્તો, તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય, તમને એવું લાગ્યું હોય કે ના ખરેખર તમને રસપ્રદ ઇન્ફોર્મેશન મળેલી છે, તમને એવું લાગે કે તમને આમાંથી કંઈનું કંઈ શીખવા મળ્યું છે, તો દોસ્તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારી એક લાઈક અમારો ઉત્સાહ વધારે છે અને તમારા માટે નવી નવી માહિતી લઈને આવવાનું અમને એક પ્રેરક બળ પૂરું પાડે છે. એટલે દોસ્તો, તમારી કોમેન્ટ અને તમારું લાઈક એ અમારા માટે એક ઈંધણનું કામ કરે છે. તમે જેટલું ઈંધણ ભરશો, તમે જેટલી કોમેન્ટ કરશો, તમે જેટલી લાઈક કરશો, એટલી તમને સારામાં સારી માહિતી તમને આપવાની અમારી જે એક પ્રેરક બળ અમારું વધી જાય છે. દોસ્તો, તમને એવું લાગે કે આ વિડીયોની જરૂર તમારા કોઈ મિત્રને ખરેખર છે, તો એ મિત્રને તમે આ વિડીયો ખરેખર શેર કરજો. તમારા એ મિત્ર પણ આ ઉનાળામાં કેરીનો આનંદ માણી શકે. તો તમારી હેલ્થની જાળવણી માટે આપણી health campus ચેનલ બીજા સોશિયલ મીડિયા ઉપર પણ ઉપલબ્ધ છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને વોટ્સએપ ચેનલ.
તમામની ઉપર આપણી ચેનલ ઉપલબ્ધ છે અને એ તમામની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી રહ્યો છું, તો તમે ત્યાંથી એ બધી જ ચેનલોમાં ફોલોઅર્સ બનજો, સપોર્ટર બનજો અને આપણી કોમ્યુનિટી ડેવલપ થાય અને આપણે અરસપરસ એકબીજાને માહિતીની આપલે કરી શકીએ અને આખા સમાજને લાભ થાય એ રીતે આપણે કોમ્યુનિટી ડેવલપ કરી શકીએ. તો તમે જરૂરથી ફોલો કરજો. તો ડિસ્ક્રિપ્શનમાં તમારા માટે જરૂરી અમુક વસ્તુઓની એમેઝોન લિંક મૂકેલી છે. દોસ્તો, તમારે એ વસ્તુની જો જરૂર હોય તો તમે એ લિંકનો ઉપયોગ કરીને એમેઝોન ઉપરથી ખરીદી કરી શકો છો. જેમાં દોસ્તો આપણે ડાયાબિટીસમાં કંટ્રોલ કરવાની ના જે સાધનો છે એ મૂકેલા છે, એ સાધનની પટ્ટીઓ છે એ મૂકેલી છે, અમુક અમુક એવી પ્રોડક્ટ્સ તમારા માટે ઉપયોગી મૂકેલી છે. તો તમે જો જરૂર હોય તો આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને જરૂરથી ખરીદી કરજો. વિડીયોમાં આપણે ફળોના રાજા કેરીનો મહિમા સમજ્યા અને એના ગુણધર્મો પણ સમજ્યા અને એ આપણે diabetes હોય તો પણ કેરી કેવી રીતે ખાઈ શકાય એ પણ આપણે સમજ્યા. દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે તમારી રજા લેવા માગું છું. આપ સૌનો ફરીથી ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ.